રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહેસાણામાં ટ્યુશન ક્લાસીસ પર તપાસ કરવામાં આવી, જેમાં કેટલાક ટ્યુશન ક્લાસ ફાયર એનઓસી વિના ચાલતા હોવાનું સામે આવ્યું. હબટાઉનમાં આવેલ આચાર્ય એકેડેમીમાં ફાયરની ટીમ તપાસ કરવા માટે પહોંચી ત્યારે ખુલાસો થયો કે 2019થી આ એકેડેમીએ ફાયર એનઓસી રિન્યૂ કરાવી જ નથી. 2020થી ફાયર વિભાગની એનઓસી વિના ટ્યુશન ક્લાસ ચાલતા હતા. બીજી બાજુ શ્રીજી ટ્યુશન ક્લાસીસની અંદર ફાયર એનઓસીનો અભાવ જોવા મળ્યો. જો કે ફાયર સેફ્ટીના તમામ સાધનો હોવા છતાં ફાયર એનઓસી રિન્યૂ કરાવી ન હતી. આ સમગ્ર મામલે ઓએનજીસીના અધિકારીઓએ તપાસ કરી બંને ટ્યુશન ક્લાસીસને નોટિસ આપવાની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટમાં જે રીતે ઘટના બની ત્યારબાદ મહેસાણા જિલ્લાનું તંત્ર, ફાયર વિભાગની ટીમો વિવિધ જગ્યાએ તપાસમાં જઈ રહી છે. હું દ્રશ્યોમાં બતાવવા જઈ રહી છું આચાર્ય એકેડમી, જ્યાં બાળકો અભ્યાસ માટે આવે છે. હાલમાં પણ અહીંયા અભ્યાસ ચાલુ છે. જો કે અહીંયા ફાયર વિભાગના જે અધિકારીઓ તપાસ અર્થે પહોંચ્યા છે ત્યારે ખુલાસો થયો છે કે 2020ની અંદર લાસ્ટમાં એનઓસી ફાયરની લીધી હતી, ત્યારબાદ એનઓસી મળી નથી. જે એકેડમીના સંચાલક છે તેમનું કહેવું છે કે તેમને લેટર મોકલો હતો, પરંતુ તે રિન્યૂ થઈને આવ્યો નથી. સવાલ એ થાય છે કે 2019માં જ્યારે આ ફાયર એનઓસી મળી હતી તો 2024 સુધી ફરી કેમ આવી? બીજી તરફ હું દ્રશ્યો બતાવીશ કે આ તમામ જે ફાયરની બોટલો ડેટ પતી ગઈ છે, ફરી આવ્યા નથી. આ તમામ જે છે તે ડેટ નથી. અહીંયા જે ફાયર ના કર્મચારીઓ હતા તેમને પણ જોયું છે. સાહેબ, આ જે ડેટ જે ફાયર અહીંયા તો કઈ રીતે જે બોટલો એ એક્સપાયર ડેટની છે?
આમાં 3 વર્ષની એક્સપાયરી ડેટ આવે છે. 3 વર્ષ પછી તમારે રિફિલિંગ કરાવવાનું હોય. જો પ્રેશર એવું એવું હોય તો એ રિફિલિંગ થઈ જાય અને કંઈ યુઝ કરેલી હોય કે એવું હોય તો એના અંદર જે પ્રોડક્ટ આવે એ નવી ઉમેરી અને ફરીથી રિફિલિંગ કરવામાં આવે.
તો અહીંયા હાલમાં શું જોવા મળ્યું છે?
હાલમાં અત્યારે ડેટ થઈ ગયેલી, પ્રેશર છે, બધું જ એક્સપાયર ડેટ થઈ ગયેલી, એટલે એને રિફિલિંગ કરાવવાની જરૂરી છે.
અને સાહેબ, જે ફાયર એનઓસી છે તે પણ હાલમાં જોવા નથી મળતી, રિન્યુ નથી થઈ.
હા, એ એમને એપ્લિકેશન કરી, રિન્યુ નથી.
તો ખરેખર વિધાઉટ ફાયર એનઓસી આ ટ્યુશન ક્લાસ ચાલતો હતો?
હા, કહી શકાય, પણ એમને એપ્લિકેશન કરેલી છે.
તો કોની ભૂલ? તંત્રની ભૂલ કે પછી?
એ હવે ઉપર જણાવી, અંદર અમારા ડેટા છે એમાં જણાવીને તમને કહી શકીએ.
તો હું ફરી એકવાર આ દ્રશ્ય બતાવીશ કે જે રીતે ફાયર એનઓસી નથી, સંચાલક છે. આચાર્ય સાહેબ, ફાયર એનઓસી શું વિવાદ છે? કારણ કે એનઓસી આપણી પાસે અત્યારે નથી.
નહીં, એકચ્યુઅલી અમારી ફાયર એનઓસી ઓલરેડી એને રિન્યૂ કરવા માટે અમે રિફિલિંગ પણ કરાવ્યું હતું. હોઝ રીલ પણ હાલ આપે જોઈ છે, ફાયર ઓફિસરે પણ ચેક કરી છે, હોઝ રીલ પણ ચાલુ છે. બાકી એમની તમામે તમામ સ્થળ તપાસ મુજબના તમામ કાર્યો થયેલા છે, પરંતુ એ જ્યારે અમે બીજી વાર એને રિન્યૂ કરવા માટે જ્યારે આપ્યું છે એ પછી ત્યાંથી કોઈ પણ પ્રકારની એનઓસી આપવામાં આવી નથી.
ક્યારથી રિન્યુ નથી થઈ?
એ 2023થી.
એટલે 2019 પછીનો તમારું જે સર્ટી છે તે જોવા નથી મળતું.
નહીં, 2019, એક જ મિનિટ, એક જ મિનિટ, હું આપને કહી દઉં. એ અમને ઇસ્યુ કરવામાં આવી હતી 2019માં એક વર્ષ માટેની. એ પછી અમે બીજા વર્ષે રિન્યૂ માટેની એપ્લિકેશન આપેલી છે. સ્થળ ઉપર 3 વાર જઈને પૂછવામાં આવ્યું હતું તો પણ અમને એમ કીધું કે તમે એપ્લિકેશન આપી દીધી છે, હવે એ અમારામાં આવી ગઈ.
2021થી રિન્યુ થઈ જ નથી ને?
ના, નથી થઈ. પણ અમે અમારા તરફથી એપ્લિકેશન કરેલી છે, પણ અમને સર્ટી મળ્યું નથી.
રિન્યુ નથી થઈ.
હા,
ટ્યુશન ક્લાસ ચાલે છે કે કોઈ અભ્યાસ કરે છે?
અહીંયા લગભગ 50 બાળકો છે હાલમાં અમારી પાસે.
સાહેબ, જો ફાયર એનઓસી ના મળી હોય, રિન્યુ થઈ તો ટ્યુશન ક્લાસીસ ચલાવવો કેટલું ગંભીર બાબત કહી શકાય?
અચ્છા, હવે હબટાઉન જે છે ને એ ગવર્મેન્ટનું છે, બીયુ પરમિશન સાથેનું છે. એ તમામે તમામ નોર્મ અહીંયા પૂરા કરવામાં આવે છે, છતાં પણ અમારી તરફ તમામે તમામ લીધેલા છે અને અમારા તરફથી એનઓસી માટેની એપ્લિકેશન અપાઈ ગયેલી છે, એ આપ પોતે પણ જોઈ શકો.
તો ભૂલ કોની સાહેબ, ભૂલ કોની?
હવે અમે તો તંત્રને આપી દીધું છે કે ભાઈ અમને એનઓસી જોઈએ, તંત્ર એનઓસી નથી આપી રહ્યું.
અને ક્યાંક મિત્ર અને સંચાલક બંને વચ્ચેની જે આંટીઘૂંટી છે તેમાં ક્યાંક ને ક્યાંક એનઓસી મળી નથી. જો કે 2019માં એનઓસી પ્રથમ આવી હતી, ત્યાર એનઓસી ન મળતા હાલમાં વિધાઉટ ફાયર એનઓસી આ ટ્યુશન ક્લાસ હોય તેવા ખુલાસા સામે આવ્યા છે. જો કે હવે ફાયર વિભાગના અધિકારીઓ તપાસ કરશે અને જોવાનું રહ્યું કે આ ટ્યુશન ક્લાસ સામે કઈ રીતે કાર્યવાહી થાય છે. અરુણા કોરી, ABP Asmita.